આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતર વસાવા ફરી એક વખત છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા હતા ધારાસભ્ય ચેતર વસાવાએ છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને પ્રચાર હાથ ધર્યો હતો આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીના અલગ અલગ વોર્ડ ઉભા રહેલ બાર ઉમેદવારો માટે પ્રચાર હાથ ધર્યો ધારાસભ્ય જયતર વસાવાએ છોટાઉદેપુર નગરમાં ડોર ટુ ડોર પ્રચાર હાથ ધરી ઉમેદવારોનો ઉત્સાહ ધારાસભ્યએ મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું કે કે માંગુ છું અમે અમે કોંગ્રેસના માણસો નથી આમ આદમી પાર્ટીના માણસો છીએ અમારા કાર્યકરોને અને લોકોને સાથે ચંચુપાત કરવામાં આવશે તો અમને ઈટનો જવાબ પથ્થરથી આપીશું અને વધુમાં તેઓએ કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેમ ધારાસભ્ય જયતર વસાવાએ જણાવ્યું હતું

આજે પણ છોટાઉદેપુર નગરપાલિકાની એ સમસ્યાનું નિવારણ કરી શક્યા નથી ત્યારે એની સામેની અમારી જે પારદર્શક વહીવટની અમારી રાજનીતિ છે એના માટે અમે લોકોને અપીલ કરવા આવ્યા છે સાથે સાથે ગુજરાતમાં જે લોકશાહીને ખતમ કરવા માટેનું જે શાસક પક્ષ ભાજપે કાવતરું રચ્યું છે તમે જાણો છો જેટલા પણ અમારા ઉમેદવારો હતા કોંગ્રેસના ઉમેદવારો હતા અપક્ષના ઉમેદવારો હતા બહુજન સમાજના ઉમેદવારો હતા બધાને શાસક પક્ષના લોકોએ તંત્રનો ઉપયોગ કરીને દબાવેલા છે ફોર્મ તૈયાર કરેલા છતાં ભરવા નથી દીધા કેટલાક લોકોએ ભરેલા એના પાછા ખેંચાવી લીધા છે એટલે જે ભાજપે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને બિનહરીફ કરેલા છે એમના ઉમેદવારોને એની સામેની અમારી લડત છે જેટલા પણ અમારા ફોર્મો પાસ થયા છે ત્યારે આ લોને અમે જીતાડવા માગીએ છીએ અને પાર્ટી વતી અમે બાહેધરી આપીએ છીએ આવનારા દિવસોમાં છોટાઉદેપુર નગરપાલિકાના સુશાસન માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડો અને આ નગરપાલિકાનો સુચારો પારદર્શક વહીવટ અમારા સાથીઓ કરશે પ્રથમ વખત નગરપાલિકામાં આપ સૌ જાણો છો દર વખતે ભાજપ કોંગ્રેસ અને કોક વખતે અપક્ષના બહુજન હોય બીટીપી હોય બધા સાથે મળીને સરકાર રચતા હતા અને ક્યાંક ને ક્યાંક વહીવટમાં એ સમર્થનની સરકારો સત્તાના કારણે વહીવટ સારો સુધારો થયો નથી એટલે આ વખતે આમ આદમી પાર્ટીના ઉમેદવારો પર લોકો વિશ્વાસ રાખી રહ્યા છે સહકાર આપી રહ્યા છે અમને પૂરો વિશ્વાસ છે છોટાઉદેપુર નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની પેનલો જીતશે અને બોળીમાં આમ આદમી પાર્ટીના આગેવાનો બેસશે કોંગ્રેસમાંથી દિગ્ગજ નેતાના પુત્ર ભાજપમાં જોડાયા તેઓ સામે ભ્રષ્ટાચારની તપાસ ચાલી રહી છે નગરપાલિકાની કોંગ્રેસના જે પણ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હશે ભૂતકાળમાં એના શાસનો હતા અને અહીંયા તો કોંગ્રેસને ભાજપે વારાપરથી શાસનો કર્યા છે જ્યારે પણ જેનું શાસન હતું એકબીજા સાથે સંકલનમાં રહીને જ ભ્રષ્ટાચારો કર્યા છે જ્યારે એની આવનારામાં આમ આદમી પાર્ટીની ગોળી બનશે જે પણ લોકોએ આવા ભ્રષ્ટાચારો કર્યા છે એના છીણવટથી અમે તપાસ કરાવીશું અને એમના પર કાયદેસરની કાર્યવાહી અમે કરાવીશું હું ભરૂચ લોકસભા લડતો હતો ત્યારે પણ મારા સાથી કાર્યકરો સાથે આ રીતના તંત્ર અને એ લોકોની ધમકી ભર્યા વ્યવહારો હતા આજે પણ પૂરા ગુજરાતમાં આ રીતના જ ધમકાવી ધમકાવીને એ લોકો જીતે છે ત્યારે કરજણમાં જે એમના જિલ્લા પ્રમુખે જે ધમકી આપી કે ભાઈ જો અમને મત નહીં આપશો તો તમારા હકી તોડી નાખીશો એ પ્રકારે અહીંયા પણ અમારા લોકોને ઘણાને ધમકાવવામાં આવે છે પણ અમે ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માગીએ છીએ આ કોંગ્રેસના લોકો નથી અમે આમ આદમી પાર્ટીના લોકો છે એ લોકો જો અમારા કાર્યકરોને અમારા સાથી આગેવાનોની જો જરા પણ ચંચુપાત કરશે તો અમે એટલો જવાબ પથ્થરથી આપવા માટે પણ ટેવાયેલા છે સાથે સાથે એ લોકોને કહેવા માગીએ છીએ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને જરા પણ અમારા કોઈ આગેવાન સાથે છેનચાળા કર્યા છે તો અમે અમે એમને એમને પણ તકલીફમાં મૂકીશું એટલા માટે કહીએ છીએ કે ભૂતકાળમાં અમારા ઉમેદવારોને આ રીતના એ લોકોએ દબાવ્યા છે પણ અમે એમનાથી દબાવવાના નથી એમની જે કરની કથને લોકો જાણી ગયા છે એટલા માટે અમારા સાથીઓ મજબૂતાઈથી લડે છે અને પરિણામ અમને મળશે સાત રાજકીય પાર્ટી નગરપાલિકામાં જંપલાવી છે આપની પક્ષી ફાઈટ કરી સાથે આજે અમે લડી રહ્યા છે અમારી ભાજપ કોંગ્રેસ બહુજન કે બીટીપી કે અપક્ષ કોઈની સાથે અમારે હરિપાઈ નથી અમારે અહીંયા સુશાસન કરવાનું છે પારદર્શક વહીવટ કરવાનો છે અને લોકો અમને સ્વીકારી રહ્યા છે એટલે અમે ખૂબ સારી રીતે લડી રહ્યા છીએ અને ચોક્કસપણે આમ આદમી પાર્ટીની અહીંયા પોળી બનશે થેન્ક યુ